મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ફૂલવડી. તો આપણે આ શેણાનો લોટ લીધો છે, જાડો આવે એ કકરો લોટ. આપણે એક કપ આ લોટ લીધો છે જાડો. અને આ દહીં લીધું છે આપણે 2 ચમચી. આ તલ છે સફેદ 2 ચમચી લીધા, 2 ચમચી લાલ મરચું લીધું છે, આ અડધી ચમચી અજમા છે, આ તીખા લીધા છે આપણે, આ વરિયાળી લીધી છે આપણે 1 ચમચી, આ ખાવાનો સોડા ખાર છે અને આખા ધાણા છે અને આ મીઠું લીધું છે અને આ તેલ જોશે આપણે તળવા માટે. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. તો આપણે આ તલ લેશું, આ અજમા છે, આ તીખા છે, આ વરિયાળી છે, આ આખા ધાણા છે સૂકા અને આ લાલ મરચું પાવડર છે. અને એમાં આપણે આ મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને એમાં આપણે આ દહીં નાખશું. તો હવે આપણે આ મિક્સ કરશું. તો હવે આપણે આ લોટ નાખશું શેણાનો. હવે આપણે આ લોટ બાંધી લેશું. તો આ લોટ આપણે બંધાઈ ગયો છે. હવે આપણે આને 10 મિનિટ આપણે ઢાંકીને મૂકી દેશું. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દેશું. તો આ ગેસ ચાલુ કરશું અને આ તેલ આપણે મૂકશું. તો હવે આપણે આ લોટ જોઈ લેશું. આ લોટ આપણો કઠણ થઈ ગયો છે. હવે આપણે આમાં આ સોડા ખાર નાખશું અને આપણે આ લીંબુ નાખશું થોડું.
આપણે આને મિક્સ કરી દેશું. તો હવે આપણે આ પાણી થોડુંક નાખશું અને આને મસળી નાખશું આ રીતે. આપણે આને જેમ મહળશું એમ આપણી આ ફૂલવડી સરસ બનશે એમ. એટલે આને બરાબર આ રીતે મસળી લેવાનું, મિક્સ કરી લેવાનું આ રીતે. તો આ ફૂલવડી તમે પણ ઝારાથી બનાવી શકો છો અને તમારી પાસે ઝારો ન હોય તો આપણે આ એક દૂધની કોથળી લીધી છે, ધોઈને સાફ કરી નાખી છે. તો હવે આ લોટ આપણે આ કોથળીમાં ભરી લેશું આ રીતે. અને આ રીતે હવે આપણે પાડશું. આ ફૂલવડી પણ બહુ ખાવામાં સરસ લાગે છે, બહુ ટેસ્ટી બને છે. આ તો આપણે આ તળાઈ ગઈ છે ફૂલવડી, તો હવે આપણે આને કાઢી લેશું બહાર. તો આ રીતે હવે આપણે બધી ફૂલવડી બનાવી લેશું. તો આપણે હવે આ ફૂલવડી તળાઈ ગઈ છે, કાઢી લેશું બહાર.
તો હવે આપણે સર્વ કરશું. તો આ સોસ આપણે સર્વ કરશું અને આ ગરમ ગરમ ફૂલવડી સર્વ કરશું. તૈયાર છે આપણી ફૂલવડી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી ફૂલવડી.